હારીજના નવામાંકા ગામમાં UGVCL વિભાગની બેદરકારીનો ચોંકાવનારો કિસ્સો. ગરીબ પરિવારના ઘરે મીટર ન હોવા છતાં છેલ્લા 5 વર્ષથી વીજ બિલ આવી રહ્યું છે. 5 વર્ષ પહેલા મીટર ન લગાવ્યું પણ બિલ ચાલુ. ગ્રાહકે બિલ ભર્યું પણ ખરું. અરજદારે પણ મીટર આવવાની રાહમાં બિલ ભર્યા કર્યા. વીજ ચોરનો દંડ ભરવાની નોટિસથી ભાંડો ફૂટ્યો. મામલો જેટલો હળવો લાગે છે તેટલો છે નહીં. નિયમિત બિલ ભરનાર ગ્રાહક વિરુદ્ધ ચોરીની કાર્યવાહી થાય એ જ પ્રશ્ન ઉઠાવે છે કે જવાબદારી કોની હતી? મીટર વગર બિલ આવ્યું જ કેમ તે એક મોટો સવાલ છે. વીજ મીટર બિલ ભરપાઈ ઘટના મામલો થોડા દિવસ અગાઉ જાણવા મળ્યો છે. અગાઉ કોઈ કચેરીને લેખિત રજૂઆત મળી નથી. આ બાબતે તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ઠાકોર, મારું નામ વનારસીજી મફાજી, ગામ નવા મોકા. મેં લગભગ સાતેક વર્ષ થઈ ગયા છે. સાતેક વર્ષથી મારે બીપીએલનું મીટરનું ફોર્મ ભરાયેલું હતું. મીટર આવી ગયું હતું, તે છતાંય મારે બિલ આવ્યા જતા હતા, પણ એ મીટર હજુ મારવા આવેલા નથી. તે છતાંય હું વારંવાર મીટર ભરવા જાઉં, પછી હું અરજી કરું તો કોઈ અરજી મારી સ્વીકારતા નહોતા.
અત્યારે શું છે, તમે તમામ બિલો ભરેલા છે?
તમામ બિલો ભરે છે. પછી મેં ઓકળી નાખી હતી, તે ઉપરથી મારી ઓકળી પકડી વહેલા 7 વાગે આવીને. મારે અંધારે રહેવું એટલે મારે જીવજંતુની બીક તો લાગે ને. મારે બચ્ચા છોકરા નાના નાના, એટલે છોકરાને પછી ભણતરમાં પછી લેસન બેસન કરવું હોય, સાંજે 7 વાગી જાય, શું લેસન કરે અંધારે?
તમે જે તમને દંડ ફટકાર્યો એ દંડ ભર્યો છે?
દંડ નથી ભર્યો. 10,000 રૂપિયા દંડ આલ્યો છે. સત્તય બિલ આવતો મારે ઓકળી મેં નાખી હતી, તે છતાંય મને 10,000 રૂપિયા દંડ ફટકાર્યો.
તમારી માગણી શું છે?
મારી માગણી આ મારો ન્યાય મળવો જોઈએ અને મારું મીટર મળવું જોઈએ.
નવા માકા ગામની આ પ્રેસ ન્યૂઝ દ્વારા મને હમણાં જ જાણ થઈ અને એ બાબતે હું કહેવા માગું છું કે પાર્ટીને હમણાં થોડા દિવસો પહેલાં એક વીજ ચોરીનું દંડ બિલ પાઠવવામાં આવેલું હતું, જે હજી સુધી અરજદારે બિલ ભરપાઈ કરેલ નથી અને એ કનેક્શન 2020માં અરજદાર દ્વારા માગણી કરેલી હતી, એટલે એ મારા સમયગાળા પીરિયડમાં ઘટના બનેલ નથી, એટલે એની જાંચ ચાલુ છે અને જે બી આઉટ આવશે એની પછી આગળ કાર્યવાહી કરીશું.
સાહેબ, આપની બદલી થવાના પણ સમાચાર સામે મળી રહ્યા છે, શું વિગત છે?
મારી બદલી મેં પહેલેથી માગણી કરેલી હતી વતન માટે, તો એ હેતુ અન્વયે મારી બદલી થયેલ છે, નહીં કે આનાથી મારી બદલી થઈ છે.
શું નામ આપનું?
મારું નામ એડી પટેલ.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.